કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ આજે ગુજરાતના પ્રવાસે છે, જ્યાં વિવિધ સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ્સની પ્રગતિની સમીક્ષા અંગે ખાસ બેઠક કરી હતી. આ બેઠકમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને વરિષ્ઠ અધિકારીઓ હાજર રહ્યા હતા. ગુજરાતમાં અનેક મહત્વપૂર્ણ સેમિકન્ડક્ટર ઉત્પાદન પ્રોજેક્ટ્સ ઝડપથી આગળ વધી રહ્યા છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું હતું કે ગુજરાતમાં ત્રણ સેમિકન્ડક્ટર પ્લાન્ટમાં ઉત્પાદન આગામી 2થી 3 મહિનામાં નોંધપાત્ર સ્તરે પહોંચશે. માઇક્રોનના મિની પ્લાન્ટમાં પણ પાયલટ ઉત્પાદન શરૂ થઈ ગયું છે. તેમણે એમ પણ કહ્યું કે ધોલેરા પણ સારી પ્રગતિ કરી રહ્યું છે અને ભવિષ્યમાં ધોલેરા હાઈટેક ઉત્પાદનનું કેન્દ્ર બનશે. ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ ઇન્ડસ્ટ્રી ભારતના ગ્રોથ માટે મહત્વના છે. આગામી દિવસોમાં ત્રણ પ્લાન્ટમાં સેમિકન્ડક્ટરનું ઉત્પાદન શરૂ થશે.
के प्लांट्स हैं, उन प्लांट्स का आज डिटेल में रिव्यू हुआ। मान्यवर मुख्यमंत्री जी, मान्यवर उप मुख्यमंत्री जी, मान्यवर IT minister सब थे और बहुत अच्छी प्रोग्रेस है। तीन प्लांट से प्रोडक्शन आगामी 2-3 महीने के अंदर अंदर एक अच्छे लेवल पे पहुंच जाएगा। ऑलरेडी पायलट प्रोडक्शन केन्स और सीजी के प्लांट में स्टार्ट हो गया है। माइक्रॉन के मिनी प्लांट में ऑलरेडी प्रोडक्शन स्टार्ट हो गया है, पायलट प्रोडक्शन। इसको रैंप अप अब किया जा रहा है और धोलेरा में जो फैब बन रही है, उसका भी बहुत अच्छी प्रोग्रेस है। आने वाले समय में धोलेरा हाईटेक मैन्युफैक्चरिंग का बड़ा हब बनेगा। इसकी कंप्लीट प्लानिंग की आज विस्तृत चर्चा हुई।